આદ્યશક્તિ ભવાની અંબા પરા અંબા જગદંબા પ્રજેશ નગરમાં દક્ષ મહારાજના પુત્રી તરીકે પ્રગટ થયા છે. દેવતાઓએ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરી છે, નગરમાં જય જયકાર કર્યો છે. દક્ષ મહારાજે પુત્રી જન્મનો ઉત્સવ ઉજવ્યો છે. કોણ ઉજવે ભાઈ? એક વાત હૃદયથી ભાઈઓ યાદ રાખવી, કોઈ પણ ધનપતિ, પ્રતિષ્ઠાવાન પિતા કે કોઈ પણ પુરુષ, જે પુરુષને દીકરી નથી એ પુરુષ અધૂરો છે, એ બાપ પણ અધૂરો છે. પિતાને પિતા હોવાનો અહેસાસ તો દીકરી જ કરાવે છે. તેથી આ સભાની અંદર જે જે દંપતીઓને ભગવાને દીકરીઓ આપી છે એ દંપતી પ્રણમ્ય છે. આપણા શાસ્ત્રોમાં દીકરીનો મહિમા અદ્ભુત છે, પણ દીકરાનો જ મહિમા ગાયો આપણે. જો કે અત્યારે તો ભણેલા ઘણા સમાજમાં, અપડેટ થયેલા સમાજમાં ઘણું બધું સારું થવા લાગ્યું છે, પણ એક સમય એવો હતો કે ખબર પડે કે દીકરીનો જન્મ થયો છે, દીકરીને દૂધ પીતી કરી દેતા હતા. દહેજ પ્રથામાં કેટલી દીકરીઓ ખપી ગઈ. એ તો જાગૃત માણસ સમાજની અંદર વિચાર ક્રાંતિ લઈને માણસો આવ્યા અને દહેજ પ્રથા ઉપર પ્રહાર થયો. હજી પણ દહેજ પ્રથા જીવંત છે જ. કોઈ સમાજમાં દીકરીનો બાપ પૈસા લે છે, કોઈ સમાજમાં દીકરાનો બાપ દીકરીના બાપ પાસેથી પૈસા લે છે. હજી પણ આવું બધું ચાલી રહ્યું છે. પણ ડાયા માણસોએ આ વસ્તુથી બહાર નીકળવું જોઈએ. સમાજ સમાજ પરિવર્તન થઈ રહ્યું છે, સમાજ અપડેટ થઈ રહ્યો છે. દક્ષ મહારાજે સમાજને નવી પ્રેરણા આપી છે. દીકરી જન્મનો ઉત્સવ ઉજવ્યો છે, નગરમાં જય જયકાર થયો છે. અને ભગવાન મહર્ષિ વેદવ્યાસજી એક શ્લોકમાં સત્યના જીવન ચરિત્રનું દર્શન કરાવ્યું છે. માતા વીરણીને ત્યાં ઓર દક્ષ મહારાજ ઓર કનખલ નગર દક્ષપુરી મેં આદ્યશક્તિ ભવાની દક્ષ મહારાજની પુત્રી થઈને પ્રગટ થઈ છે. સુંદર વિચરણ કર્યું છે, સુંદર વિહાર કર્યો છે અને બાલ્યાવસ્થાથી મહાદેવની પરમ ભક્ત છે. અને ભગવાન વેદવ્યાસજી દક્ષપુત્રી સતીની ગાથા સુંદર વર્ણવે છે.
ઇત્થં વિહારે રુચિરે,
પોતાની રુચિ અનુસાર પોતાનું જીવન જીવે છે, બીજાની રુચિ ધ્યાનમાં રાખીને નહીં, પોતાની સ્વયંની રુચિ ધ્યાનમાં રાખી. પણ ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે કે બાલ્યાવસ્થાથી એ સ્વયંભૂ મહાદેવના ભક્ત છે. તેથી ભગવાન બોલ્યા છે,
કૌમારે ભક્તવત્સલા.
ભક્ત. આપણા પરિવારમાં ઘણા બાળકો એવા જન્મ લેતા હોય છે કે સ્વયંભૂ ભગવાનના ભક્ત હોય છે. તેને ભક્તિ માટે પ્રેરણા ન આપવી પડે, એ સ્વયંભૂ મહાદેવના ભક્ત હોય છે. તો ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કહે છે, કૌમાર્ય ભક્ત વત્સલા. સુંદર વિચરણ કર્યું, પોતાના રુચિ અનુસાર વિચરણ કર્યું છે. બીજાની રુચિ ધ્યાનમાં રાખીએ તો જીવનનો આનંદ ન મળે. વિવેક અને મર્યાદાનું જતન કરવું જોઈએ, પણ રુચિ તો આપણી જ હોવી જોઈએ. અને ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે, જહા વ્યવસ્થા કૌમારી સ્વેચ્છાધૃત નરાકૃતિ સ્વેચ્છાધૃત નરા.
જહાવસ્થા કૌમારી સ્વેચ્છાધૃત નરાકૃતિ સ્વેચ્છાધૃત નરાકૃતિ.
સતી મનુષ્યનું રૂપ લઈને પ્રદેશનગરમાં પ્રગટ થયા છે. સતીના જીવનમાં કઈ વિશેષતા નથી, કારણ કે માનવને સંદેશ આપવા માટે માનવ જેવું થવું પડે છે. સતીએ પોતાના જીવનમાં કોઈ ચમત્કારો નહીં દેખાડ્યા. સતી એક સરળ જીવન જીવી રહ્યા છે અને સમાજને નવી એક પ્રેરણા પૂરી પાડે છે. સતીની બાલ્યાવસ્થા દિવ્ય રહી, સતીની કિશોર અવસ્થા દિવ્ય રહી અને સતીની યુવાવસ્થા તો તપસે ભરપૂર રહી. સતી પ્રજેશનગરમાં વિચરણ માટે નીકળે છે ત્યારે નગરના લોકો આદર સાથે સતીને પ્રણામ કરે છે. સતીનું દર્શન કરીને નગરના માણસો પ્રસન્નતાની અનુભૂતિ કરે છે. આવું સુંદર સતીનું દિવ્ય જીવન છે. યુવાન દીકરીનું જીવન કેવું હોવું જોઈએ સતીના જીવન ચરિત્ર ઉપરથી આપણને દર્શન થાય. યુવાન દીકરીઓની મર્યાદા કેવી હોવી જોઈએ. ક્યારેક અવસર મળે તો દરેક દીકરીઓએ સતીખંડનું અધ્યયન કરવું, સતીખંડનું વાંચન કરવું. શિવ મહાપુરાણ અંતર્ગત રુદ્ર સંહિતાનો પહેલો ભાગ છે સૃષ્ટિખંડ અને રુદ્ર સંહિતાનો બીજો ભાગ છે સતીખંડ. એમાં સતીનું સુંદર જીવન ચરિત્ર છે કે સતીએ કેવા કેવા વ્રતો કર્યા, સતીએ કેવું કેવું તપ કર્યું છે, કેવું આરાધન કર્યું છે, કેટલું સુંદર પવિત્ર અને પાવન સતી જીવન જીવ્યા છે. સતી કોઈને સ્પર્શ ન કરે, સૌથી દૂર રહે છે. કારણ કે આપણે ક્યારેક કોઈને સ્પર્શ કરીએ તો આપણી આપણી ઉર્જા એ જતી રહે છે, આપણી તેજસ્વીતા ખંડિત થાય છે. તેથી બને ત્યાં સુધી કોઈ સાધુ પુરુષ હોય, કોઈ સજ્જન પુરુષ હોય, કોઈ વિદ્વાન પુરુષ હોય, કોઈ આચાર્ય હોય, કોઈ સાધુ સંત મહાપુરુષ હોય, એમને બને ત્યાં સુધી હાથ નહીં મિલાવવો, તેને દૂરથી પ્રણામ કરો. અને બહુ દિલથી હૃદયથી કહું છું, આપ સૌ જાણો છો, આપણી સંસ્કૃતિ હાથ મિલાવવાની સંસ્કૃતિ નથી, આપણી સંસ્કૃતિ હાથ જોડવાની સંસ્કૃતિ છે. હાથ મિલાવવાનું તો આપણે ક્યાંથી શીખી ગયા છીએ આપણને ખબર છે ને.
અને નારી તો કોઈ સાથે હાથ ન મિલાવે. નારી હાથ મિલાવે તો જ્યારે તેના પીળા હાથ થતા હોય છે, જ્યારે તેના માતા પિતા રાજી ખુશીથી તેના વિવાહ કરતા હોય છે, જ્યારે જેની સાથે વિવાહ થાય તેની સાથે તેનો હસ્ત મિલાપ થાય છે. આ એની ઉર્જા છે અને તપસ્યા છે. અને દરેક દીકરીઓને મારી હૃદયથી એક પ્રાર્થના છે, હું સાધુ છું એટલે તમને હૃદયથી કહું છું કે દરેક દીકરીઓને મારી પ્રાર્થના છે કે જરૂર આપ ભણી ગણી તમારા પગભર થાઓ, તમારું ટેલેન્ટ હાંસલ કરો, સામર્થ્ય હાંસલ કરો, પરંતુ પોતાની જાતે નિર્ણય લ્યો ન લ્યો આપની માનસિકતા છે, પરંતુ તમારી કન્યાદાન કરવાનો અવસર તમારા મા બાપને આપજો એવી એક પ્રાર્થના તો ખરી જ. ઘણી ઘણી દીકરીઓ પોતાની જાતે નિર્ણય લઈ લે છે અને માતા પિતાના સમર્પણને ભૂલી જાય, માતા પિતાના આદરને પ્રેમને ભૂલી જાય, પોતાની પરંપરાને ભૂલી જાય અને પછી તેનું જીવન કેટલું દુઃખી થાય છે અમે જોયું છે. આપણા સમાજને છોડીને અન્ય સમાજમાં જ્યારે પ્રવેશ કરે, દરેક સમાજ શ્રેષ્ઠ છે, પણ દરેક સમાજની રહેણી કહેણી ખાણી પીણી બહુ અલગ હોય છે, તેના રીત રિવાજ તેની ઉર્જા અલગ હોય છે. તેથી બને ત્યાં સુધી બહુ હૃદયથી કહું છું, મારે દીકરીઓને વિવાહ કરો તો પોતાના સમાજમાં કરો તેવી એક હૃદયની મારી પ્રાર્થના છે. બાકી સમાજની અંદર અમે દીકરીઓના દુઃખો જોયા છે, એવી રડતી દીકરીઓને જોઈ છે કે તેના આંસુ લૂછનાર કોઈ નથી. એમાં ગેર હિન્દુઓ સાથે જ્યારે આપણી દીકરીઓ પરણે છે એટલા અરાજકતા ઊભા થાય છે. અને આજે બજરંગ દળના છોકરાઓ પણ આવ્યા છે. ખૂબ હૃદયથી બજરંગ દળ પરિવારને હું હૃદયથી પ્રણામ કરું છું. ગાયોની પણ રક્ષા કરે છે અને દીકરીઓની પણ રક્ષા કરે છે બજરંગ દળ. છે કે જતા રહ્યા બધા છોકરાઓ આવ્યા હતા, પોતાના સ્થાને ઊભા હતા, જેટલા બજરંગ દળના બધા આવેલા હતા. છે તો ખરા ને બધા, કે એક જ છે અત્યારે? તમે એક જ રહ્યા સત્યમ મહારાજ, બીજા બધા સન્માન કરીને ભાગી ગયા. સંઘના પણ કાર્યકર્તાઓ ઘણા ભાઈઓ આવેલા છે, શિશુ વિહાર વિદ્યાલયના પણ કાર્યકર આવેલા છે. આપણે જો આપણા પ્રત્યે જાગૃત નહીં થઈએ તો આવતા દિવસો આપણા માટે માઠા આવશે. તેથી દીકરીઓને ખૂબ ધ્યાનથી સતીખંડનું અધ્યયન કરો. અને બીજી એક વાત મારે હૃદયથી કહેવી છે, ઘણા ધનપતિ માતા પિતા પોતાની દીકરીઓના રાજીપા માટે અને સમાજમાં પોતાનું સ્થાન જાળવવા માટે અને જે ઘરમાં આપણી દીકરી આપી છે એ વેવાઈને રાજી રાખવા માટે દીકરાના લગ્નમાં એટલો બધો મોટો ખર્ચ કરે છે, જે ખર્ચ સાંભળી ને ઘણીવાર આપણી આંખો ખુલી જાય. જરૂર તમારે દીકરાના લગ્નમાં ખર્ચ કરો, મને વાંધો નથી, ભગવાને તમને આપ્યું હોય તો કરજો, પણ એક હૃદયની વિનંતી તો ખરી જ મારી. તમે સ્વીકારો ન સ્વીકારો આપની માનસિકતા છે, પણ યોગ્ય માર્ગદર્શન સમાજમાં કરવું એ સાધુ બ્રાહ્મણોની એક ફરજ અને કર્તવ્ય પણ છે. જરૂર તમારા દીકરાના લગ્નમાં તમે એક કરોડ રૂપિયાનો ખર્ચ કરજો, પણ થઈ શકે તો અડધા કરોડનો ખર્ચ કરજો. અને જો તમારી દીકરાના લગ્નમાં તમે પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરવાના હોય તો દીકરાના લગ્નમાં પચીસ લાખ રૂપિયાનો ખર્ચ કરજો, અને પચીસ લાખ રૂપિયા જે બચે એ તમારા દીકરાના નામે ડિપોઝિટ મૂકી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આપણી દીકરીને એ બે પૈસા હોય તો કોઈને આગળ હાથ ફેલાવવો ન પડે. અને જીવનમાં ક્યારેય સૂર્ય અસ્ત થાય તેની ખબર નહીં હોય, ચારે ચારે આપણા બાગના પુષ્પો કરમાવા લાગે એની ખબર આપણને પણ ન હોય. અને અત્યારનો વર્તમાન સમય જે છે વિચિત્ર પ્રકારનો સમય ચાલી રહ્યો છે, તો થોડી સાવધાની બહુ આવશ્યક છે. અને સાથે સાથે દરેક વડીલોને પણ મારી હૃદયની એક પ્રાર્થના છે કે તમારી વૃદ્ધાવસ્થાની જે મૂડી હોય એ દીકરા ઉપર ગમે એટલો પ્રેમ હોય તો પણ વૃદ્ધાવસ્થાની મૂડી તમારા દીકરાને ભૂલથી નહીં આપતા, એવી હૃદયની પ્રાર્થના છે. કારણ કે વર્તમાન યુગ વિપરીત યુગ ચાલી રહ્યો છે, આધુનિકતાથી ભરેલો યુગ છે. દીકરીઓ માટે આપણે પહેલેથી ગીત ગાઈએ, દીકરી તો પારકે થાપણ કહેવાય. શા માટે ભાઈ દીકરીના પારકે માનવી જોઈએ? તમારા પેટ જન્મ નથી લીધો? તમે તેને ઉછેરીને મોટી નથી કરી? તેને પારકાપણાનો અનુભવ શા માટે થવા દે? તેને પારકાપણાનો અહેસાસ શા માટે થવા દે? ભલે જેને આ ગીત લખ્યું તેને મારા પ્રણામ છે, એ વિચારધારા પ્રમાણે લખ્યું હોય છે. પણ તમે દીકરીને પારકી કયો છો તો ક્યારેક દીકરાને કયો ને તું પારકો થાપણો છે એમ. હે, પારકો તો એ થઈ જાય છે, પરિણવ્યા પછી તેની વાણી રહેણી કે એની બધું બદલી જાય છે, હે, તેનો વ્યવહાર બદલવા લાગે છે. આપણે સમાજમાં જોઈએ, તમે પણ સમાજમાં રહો છો, અમે પણ સમાજમાં રહીએ છીએ. કેટલાય મા બાપોને રડતા જોયા છે ભાઈ, વૃદ્ધાશ્રમમાં એકલા અટુલા દુખી થતા જોયા છે. ક્યારેક ક્યારેક સમય મળે ને તો વૃદ્ધાશ્રમમાં જવું ને વૃદ્ધાશ્રમમાં જે દાદા દાદીઓ રહેતા હોય એની વૃદ્ધાવસ્થા, તેની કથા સાંભળો. આ કથાની સાથે સાથે એની એની વેદના સાંભળો તમે. ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય તો પણ દીકરીઓ કોઈ રાખવા તૈયાર નથી. હે, ત્રણ ત્રણ ચાર ચાર દીકરાઓ હોય, કોઈ વડીલોને સાચવવા તૈયાર નથી. દિન પ્રતિદિન વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે. તેથી દીકરી પારકી નહીં, દીકરી આપણી છે. તો વર્ષોથી ગીત ગવાય છે, દીકરી તો પારકી થાપણ કહેવાય. નહીં નહીં, એક પંક્તિ બદલી છે, આખું ગીત મારે બદલવું છે. જેને લખ્યું એને ક્ષમા માગું છું. એવો મારો ભાવ નથી કે તમારા તમારા ગીતનું ખંડન કરું છું, પણ વિચારધારા પ્રમાણે, વર્તમાન યુગ પ્રમાણે દીકરી પારકી નહીં. જો આ પંક્તિ ગમે તો સ્વીકારજો.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
આપણી થાપણ કહેવાય, એ આપણી છે દીકરી, પારકી શા માટે? હે? આપણી પાસે પૈસા, સોના, ચાંદી, થાપણ હોય તો ક્યાં મૂકીએ આપણે? બેંકમાં મૂકીએ છીએ, જવાબદારી પર મૂકીએ છીએ. અને બેંકવાળાને કહીએ કે આ થાપણ મારી છે ભાઈ, તને તને સાચવવા આપું છું. હમ જેના ઘરે દીકરી આપો તેને તેને કહેજો કે આ દીકરી મારો હૃદયનો ટુકડો છે, મારા જીવનનો શ્વાસ છે, મારા મહાદેવનો વિશ્વાસ છે, અને તમારા પરિવારમાં સેવા માટે જરૂર આપું છું, પણ મારી દીકરીને ખૂબ હેત અને લાગણીને પ્રેમથી સાચવજો. મારી દીકરીને તેને ભાર દઈને કહો. અને તમારા ઘરમાં જે પુત્ર વધુ બનીને આવી એ પણ કોઈ બાપની દીકરી છે, કોઈ બાપનો પ્રેમ છે, કોઈ બાપનું હૃદય છે, કોઈ બાપના હૃદયનું ધડકન છે, કોઈ બાપના કાળજાનો ટુકડો છે. એ કે પુત્ર વધુ બનીને નથી ટપકી ઉપરથી. ભણેલા ગણેલા સમાજની અંદર પણ આવું જોવા મળે છે કે કોઈની દીકરી આપણા ઘરે પુત્ર વધુ બનીને આવે છે ત્યારે તેને કેટલી કચડી નાખીએ છીએ. તેનું ભણતર, તેનું સામર્થ્ય, ઘરની સેવા કરવામાં, રસોડામાં, રૂમ સાફ કરવામાં તેનું સામર્થ્ય ખોવાય, તેનું ભણતર ખોવાઈ જાય છે. આવી ઘણી બધી દીકરીઓને જોઈ છે. દીકરીઓ પસ્તાતી હોય છે, કેટલું ભણી હું, ભણતર કાંઈ કામમાં ના આવ્યું. અને હૃદયથી દીકરીઓને પણ મારી પ્રાર્થના છે, ખૂબ ભણો, ભણી ગણી ને એવા પગભર બનો જેમ તમારો બાપ દીકરા માટે ગૌરવ કરે એવી રીતે તમારો પિતા દીકરી માટે પણ ગૌરવ કરે કે મારી દીકરી